આજરોજ અષાઢી બીજના રોજ ભગવાન શ્રી જગન્નાથભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે દાહોદના હનુમાન બજાર નિત્ય મંદિર રણછોડરાય ભગવાનના મંદિરે દાહોદના સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર, બચુભાઈ ખાખબડ, નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ કરણસિંહ ડામોર, દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીની ઉપસ્થિતિમાં પૂજા અર્ચના અને પહિંદ વિધિ કર્યા બાદ ભગવાન નગરચર્યાએ નીકળ્યા હતા. તેમાં દાહોદના માર્કેટ યાર્ડ, સરદાર ચોક, નેતાજી બજાર, દૌલતગંજ બજાર, ગૌશાળા થઈ માળી સમાજના રાધાકૃષ્ણ મંદિરે મોસાળું કરવા ભગવાનને મંદિરમાં બિરાજમાન કરવામાં આવ્યા હતા અને ત્યાં માળી સમાજ દ્વારા ભોજન ભંડારો રાખવામાં આવ્યો હતો. ત્યાર પછી રથને આગળ ધપાવવામાં આવ્યો હતો. ત્યાંથી નીકળેલી મંડાવાવ સર્કલ, ગોવિંદનગર ચોક, માણેક ચોક, દેસાઈવાડ, એમજી રોડ થઈ નિત્ય મંદિર રણછોડરાયજીના મંદિરે આરતી, પૂજા અર્ચના કર્યા પછી ભગવાનને નિત્ય મંદિરમાં સમાપન કરવામાં આવ્યું હતું. સંવાદદાતા દિનેશભાઈ પરમાર, DIU MIRROR NEWS, Dahod.